હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રીના આશીર્વાદથી VYO સાઉથ ઝોન પ્રેસિડેન્ટ મીનાક્ષીબેન શાહ તેમના દ્વારા તેમજ તેમની ટીમ દ્વારા સુરભી બ્લાઇન્ડ સ્કૂલમાં VYO દ્વારા જન્મદિવસની ઉજવણી કરવામાં આવી અને તે નિમિત્તે આઈસ્ક્રીમ અને નાસ્તાનું વિતરણ કરી આનંદ માણવામાં આવ્યો.
જય શ્રી કૃષ્ણ. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના પ્રણેતા પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજ કુમારજી મહોદયશ્રીના મંગલ પ્રેરણા અને આશીર્વાદથી આજે અમે સુરભી બ્લાઇન્ડ સ્કૂલમાં બરોડાની આવ્યા છે જન્મદિવસ ઉજવવા માટે. અને મારે જેજશ્રીની પ્રેરણા હોય છે કે જન્મદિવસે કેક કાપીને કે મીણબત્તી ઓલવીને નહીં, પણ સુંદર આવી બાળાઓ સાથે કોઈ કોઈ મંદિરમાં કે કોઈ ઘરડા વૃદ્ધાશ્રમમાં જઈને સુંદર આપણો જન્મદિવસ ઉજવીએ, એ આપણી ભારતીય સંસ્કૃતિ છે. ને આજે અમારા ગ્રુપના હર્ષાબેનનો જન્મદિવસ છે, એમની સાથે અમે આવ્યા છીએ.
જે જે શ્રીના આશીર્વાદથી હું આજે હર્ષાબેન વૈષ્ણવ બ્લાઇન્ડ સ્કૂલમાં મારો જન્મદિવસ ઉજવવા આવી છું, જે માટે મને ખૂબ જ આનંદ થાય છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.